સરપંચ, તેને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. અને લાખણકા ગામના દરેક ધંધાવાળા ભાઈઓ, તમામ ભાઈએ અહીંયા એક રૂપિયો લીધો નથી મિત્રો. ગમે ત્યારે આપણે જે કાંઈ વસ્તુની જરૂર હોય તે પણ મિત્રો આપણે અહીંયા એવા તમારે લીમડી વાળું રામદેવી મિત્ર મંડળ, જો કે ધરમદાસ બાપુ અહીં આપણે કુડાની અંદર પરબ શાખાનો આશ્રમ બનાવેલો છે મિત્રો. એ પણ કોઈ પણ વસ્તુની જરૂર કે માણસો કે કોઈ પણ વસ્તુની કામકાજ હોય તો મિત્રો અમારે વિજયભાઈ તો વર્ષોથી ગાવ આવે, એને પણ આપણે કોઈ કે સેવામાં જ આવે છે મિત્રો. વિજયભાઈ અને એવા ધરમદાસ બાપુ અને આખું મંડળ, કાંઈ પણ વસ્તુની મિત્રો જરૂર હોય તો એ પણ મિત્રો કીધેલું કે જ્યારે જરૂર હોય ત્યારે અમે તમારે હારે ઊભા. તો મિત્રો આપણે તેમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એવા કાંતિ ભગત અમારે કંકુત્રીને માન આપી અને મિત્રો કાંતિ ભગત આવ્યા છે મિત્રો, તેમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. દેવની આરતી ઉતારવા માટે નારસિંહભાઈ સોનીના એકાવન હજાર ને એક રૂપિયા એક વાર, એમાં જે કોઈ ભાઈને બોલ કરવો એ બોલ આપજો. ટૂંક સમયની અંદર આપણે દેવની આરતી પણ ત્રણ વાર કરી દેવામાં આવશે. દેવની માનતાના હજાર રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય. અને જે કોઈ ભાઈને પૈસાનો ગોર કરવો હોય તે પણ અમારે અહીંયા ગિલાભાઈ બેઠા ત્યાં એના ઓલા સામે કાઉન્ટર ત્યાં પણ છૂટાની વ્યવસ્થા છે તો મળી જશે મિત્રો. એવા તમારે અશ્વિન શેઠ મીઠીવેડી ડાભી તેમના તરફથી અગિયારસો ને એક રૂપિયા આવે મિત્રો. અશ્વિન શેઠને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એવા અમારે અહીંયા બારે બાર બીજના દર બીજે બટુક ભોજન થાય છે, તેમાં મિત્રો પણ બીજના વારા ચાર આવી ગયેલા છે મિત્રો. તેમાં પહેલો આવતી બીજથી વારો છે મુન્નાભાઈ ધરમસિંહભાઈ ચૌહાણ, ભરતભાઈ કલાભાઈ ચૌહાણ, ગિલાભાઈ દેવજીભાઈ ચૌહાણ. અને બીજો વારો છે કાનજીભાઈ નારાયણભાઈ વાઘેલા. ત્રીજો વારો છે વિઠ્ઠલભાઈ ખીમાભાઈ ચૌહાણ. અને ચોથો વારો છે અમારે રણછોડભાઈ દેવજીભાઈ ચૌહાણ અને ભૂસાભાઈ અરજીભાઈ ચૌહાણ. તો મિત્રો ચાર બીજના વારા આવી ગયેલા છે. બટુક ભોજન દર બીજે અમારે બટુક ભોજન હોય મિત્રો, એમાં પણ કોઈને વારા લખાવવા હોય તો મિત્રો કહેજો.
ક્રિશાબેન સોલંકી એક હજાર એક રૂપિયા મિત્રો, જોરદાર તાળીથી વધાવે. આ એક છોકરું અહીંયા ભૂલો પડી ગયેલું છે, તો જે કોઈ હોય તે અહીંયા હાથ ઊંચો કરે. એવા પાંચમો વારો આપણે ચિથરાપા ખરસિલિયા, જો કે અમારે ચિથરાપા ખરસિલિયા પાંચમો વારો છોકરા જમાડવાનો ખરસિલિયા, ચિથરાપા ખરસિલિયા તેમના તરફથી છોકરા જમાડવાનો પાંચમો વારો આવે છે મિત્રો, તેમને પણ આપણે જોરદાર તાળીથી વધાવી લઈએ.
આયા અત્યારે રામદેવજી બાપા જાગતા પીર દાદા દેગે પધારે, પણ આજ કેમ પધારે છે? હે લીલા પીળા પીરના નેજા ફરકે, લીલા પીળા પીરના નેજા ફરકે, હે લીલા પીળા પીરના નેજા ફરકે, લીલા પીળા પીરના નેજા ફરકે, લીલા ને જે પાટે પધારો મારા રણો જાના ધણી રામ દે. હે પીડો નામના પાટ પુરાણા, બીજ પૂનમના પાઠ પુરાણા, બીજ પૂનમના પાઠ પુરાણા, બીજ પૂનમના પાઠ પુરાણા, જ્યોતિમાં દર્શન દીધા રે મારા રણો જાના ધણી રામ રે. બોલો જ્યોતિમાં દર્શન દીધા રે મારા લાખા કાના પીર રામ રે.
હે બાવન ગજના નેતા ફરકે, બાવન ગજના નેતા ફરકે, હે બાવન ગજના નેતા ફરકે, ધણી બાવન ગજના નેતા ફરકે, એવા રાણે આવો રે મારા રણુજાના રામ રે, એવા રાણે આવા રે મારા રણુજાના રામ રે.
એ કમા કમા પીરને જાજી કમા, મારા હિંદવા પીરને જાણી કમા. એ કમા કમા પીરને જાજી કમા, મારા હિંદવા પીરને જાજી કમા. બોલો રણુજા નારાયણે જાજી કમા, મારા હિંદવા પીરને જાણી કમા. ઓ રણુજા નારાયણે જાજી કમા, મારા હિંદવા પીરને જાણી કમા.
હે નોમ દશમના મેળા ભરાણા, પીરના નોમ દશમના મેળા ભરાણા. હે દશમના પીરના મેળા ભરાણા, પીરના દશમના જોને મેળા ભરાણા. હે લાખણકાને તમે પાવન કીધું મારા રણુજાના રામ રે. લાખણકાને તમે પાવન કીધું મારા રણુજાના રામ દે. હા મુન્નાભાઈ.